પોલારિસ.
હમ એટલે સ્પેશિયલી વીડિયો ઉતારવા હાટું બહાર જાય વીડિયો બનાવવા, કારણ કે રૂમે એની બેન.
છે કે તમારે કોઈ પણ વીડિયો ઉતારવો હોય એ ભાઈના, તો એના એ તમે ચેક કરીને કહેજો, કોમેન્ટ કરીને કે ભાઈ આ રીતનો તમે ફની વીડિયો તમારો કરો, તો આ લોકો પૂરી કોશિશ કરશે અને વીડિયો તમારી સમક્ષ રજૂ કરશે.
હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ફરી એકવાર છે ને ધાબે આવી ગયા છે ફેમિલી કપડાં સુકવવા. અને આ છે ને મારે એકત્રીસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે અમારા એક ભાઈ આવવાના છે, યુટ્યુબમાં ચેનલ વીડિયો બનાવે છે ફૂલ કોમેડી, તો એનો આપણે વીડિયો થોડો ઉતારવાનો છે. કહેતો હતો કે કાકી હું આવવાનો છું તમારી પાસે, એટલે ક્યારે આવે કંઈ નક્કી નથી એનું, એટલે આવશે. એટલે એ છે ને મારો ભત્રીજો થાય છે અને બહુ મસ્ત કોમેડી વિડીયા બનાવે છે અને ભણતો જાય છે, વિડીયા બનાવતો જાય છે ને બધુંય કામ એક હારે જ કરતો જાય છે, એટલે બહુ મસ્ત વિડીયા બનાવે છે. તો કાંઈ નહીં આવે ત્યારે આપણે જોઈ કે એના કેટલા સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબર છે કે કેટલા વ્યૂ આવે છે, એટલે એ બધું આપણે જોઈ લેવી એનામાં. તો ચેક કરવાનું છે થોડીક ચેનલ અને સેટિંગ કરવાનું છે, તો કાંઈ નહીં સેટિંગ કરી નાખી થોડું ઘણું. એટલે સેટિંગ તો હું નહીં કરું, નરેશ કરી દે સાંજે. એટલે ખાલી અટાણે મારે એનો વીડિયો બનાવશે ને એટલે આવવાનો છે. એટલે કાંઈ નહીં હાલો, જો કપડાને સુકવવા નહોતું આવી ગયું છે ને, અહીંયા સિંહને કોકે બેહાડી દીધો. જો સુરતમાં છે ને ફેમિલી ખોટા સિંહ હોય. કાંઈ નહીં હાલો મસ્ત કપડાં સૂકવી નાખું ને ખુશાલી બેન નીચે છે, હજી ઓલા બે ભાઈઓ કાંઈ આવ્યા નથી અને એને છે ને ફેમિલી દેહમાં બહુ ગમી ગયું છે, તો એ કાંઈ આવવા નામ લેતા નથી. હે શું કરતી તે? માર દીકરો આમ કહેતો શરદી થઈ ગઈ છે તને? શરદી થઈ ગઈ મારી દીકરીને? શરદી થઈ ગઈ છે? ખુશાલી બોલ છે, આવી શરદી થઈ ગઈ બેન? ના, ખુશાલીને શરદી થઈ ગઈ છે. કા ખુશી? મારી દીકરીને શરદી થઈ ગઈ છે. મારી નાની નાની જો જો ફૂલ શરદી થઈ ગઈ છે, એટલે આને દવાખાને મારે લઈ જવી પડશે ખુશીને. જઈ શરદી થઈ ગઈ છે એને અને દવાખાનામાં લઈ જવી પડશે, કારણ કે બે છોકરા નથી ને એટલે વધારે એને કેવરાવે. છોકરા હોય ને તો એને હારે રમ્યા રાખે. કા ખુશી? ભાઈઓ હારે રમ્યા રાખે ને, એ કાંઈ જવાબ નથી દેતી. એ મૂકી દે ખુરશી. હાલો ફેમિલી, હજી સીવવાનું બાકી છે. જો અમારે અહીંયા સીવવાના છે બ્લાઉઝ ને એવું.
ખુશી લેંઘી છે, આમાં સીવવાનું છે ને આ બધું સીવવાનું છે. હા હા, જો ખુરશીને ઘા કરી દીધી. એમ થોડું કરે. આમ જો હાલ દવાખાને જવું છે આપણે. આમ જો દવાખાને જવું છે, દવાખાને જવું. શું થઈ ગયું? શરદી થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે. તો હાલો ફેમિલી, એને દવા લેવા તો મારે જવું પડશે અને હું છે ને સીવા મળું ઘડીક. તો ફેમિલી હાલો, હું તમને કહેતી હતી ને કે મારા ભત્રીજો આવવાનો છે, એટલે એ ફાઇનલી આવી ગયો છે. એટલે એ વીડિયો બનાવે છે ને, હું તમને કહેતી હતી આગળ ધાબે ગઈ હતી કે એ લોકો વીડિયો બનાવે છે. તો મહિના બે મહિનાથી બનાવે છે, કેટલા કીધું એક મહિનાથી બને છે.
મહિનાથી બનાવું છું. હા,
શું છે ચેનલનું નામ?
આદિત્ય ઝીંઝુવાડિયા.
આદિત્ય ઝીંઝવાડી.
હા,
એટલે એ મારા જેઠનો છોકરો છે, એ વીડિયો બનાવે છે અને કોમેડી વીડિયો બનાવે છે. કા કોમેડી વીડિયો બનાવે છે, Gujarati comedy છે ને, તો બહુ મસ્તના વીડિયો બનાવે છે.
કોમેડી, Gujarati comedy video. હા
તો એની ચેનલમાં જાજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત વીડિયો બનાવે છે ને મહેનત બહુ મસ્ત કરે છે, સરસ મહેનત કરે છે, ભણતો જાય છે કાં.
હા, બપોર લગી ભણવા જાઉં, બપોર પછી વીડિયો બનાવું છું.
હા હા, કારણ કે બપોર સુધી ભણવા જાય છે અને બપોર પછી વીડિયો બનાવે છે, એટલે મહેનત ફૂલ કરે છે. એટલે એને સપોર્ટ કરજો ફેમિલી, તમારા સપોર્ટની એને ફૂલ જરૂર છે. હા આદિત્ય?
હા, સપોર્ટ કરજો, ખાલી સબસ્ક્રાઇબ કરતા જજો.
હમ હા, એટલે ક્યાં વીડિયો ક્યાં બનાવવા જશો તું?
આયા પોલારિસ.
હમ એટલે સ્પેશિયલી વીડિયો ઉતારવા હાટું બહાર જાય વીડિયો બનાવવા, કારણ કે રૂમે એની બેન છે ને હાડીઓ નહીં બનાવતી, એટલે ત્યાં આવે સારો ન આવે. અને એના ભાઈ બંધા એ વીડિયો ઉતારે છે, બહુ મસ્ત વીડિયો ઉતારે છે. એટલે ખાસ કરીને આદિત્ય ઝીંઝવાડિયા,
હા, ઝીંઝુવાડિયા.
આદિત્ય ઝીંઝવાડિયા કોમેડી બહુ મસ્ત વીડિયો ઉતારે છે. એટલે એની ચેનલમાં જાજો અને ચેનલની મુલાકાત લેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. એટલે એ લોકો મને જેવો સપોર્ટ કરે છે ને ફેમિલી, એવો જ આ આદિત્યને સપોર્ટ કરજો. કા આદિત્ય?
હા ભાઈ, થોડોક સપોર્ટ કરતા જજો એટલે.
હા, એટલે એ લોકોને છે ને વીડિયો બહુ મસ્ત હાલે છે, એટલે બહુ મસ્ત છે. તમે એકવાર જાજો એની ચેનલમાં મુલાકાત લેજો. કા આદિત્ય?
હા, જોઈ લેજો એકવાર વીડિયો, પછી કોમેન્ટમાં કહીજો કેવા વીડિયો છે.
હા, અને પાછા જે લોકો સબસ્ક્રાઈબ કરતા હોય ને એ લોકો કોમેન્ટ કરીને કહેજો કે આ લોકો કેવા વિડીયા બનાવે છે. હું તો જોઉં છું એટલે મને તો બહુ ગમે છે, એટલે તમને લોકોને ગમતા હોય ન ગમતા હોય જરૂરથી કોમેન્ટ કરજો. કાંઈ નહીં, હાલો ફેમિલી. કા આદિત્ય?
હા,
હાલો એકવાર કહી દો, શું છે ચેનલનું નામ?
આવજો. આદિત્ય ઝીંઝુવાડિયા.
હા, તો એને ફરી વાર કહી દીધું છે કે આદિત્ય ઝીંઝવાડિયા છે એનું ચેનલનું નામ, જરૂરથી એની ચેનલમાં જાજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નરેશ આવી ગયા છે ને આદિત્ય આવી ગયો છે. હા
હા.
પેલા હાર્દિક આવ્યો છે દિવસે કહેતા છે તને ચેનલનું સેટિંગ કરવાનું, તો મેં કીધું એને આવડશે નહીં, પણ ખાલી એમનું તમે જાઓ બ્લોગ બનાવો તમે, અને હું આગળ આવું ને મેં કીધું પછી હું તમને કરી સેટિંગ કરી દે એનું, બરોબર. તો આ અમારા ભાઈ છોકરો છે હાર્દિક ઝીંઝવાડિયા, આણે જે હમણાં નવી, હા આ પેલા હાર્દિક નામ ખરું છે પણ એને એનું નામ આદિત્ય નામ રાખ્યું છે.
આદિત્ય આદિત્ય ઝીંઝવાડિયા.
આ બધું આદિત્ય
બધા.
એટલે અમે અમે બધા છે ને એને હાર્દિક હાર્દિક કરવી છે, એટલે એને આઈડીમાં નામ છે આદિત્ય ઝીંઝવાડિયા છે.
ઝીંઝવાડિયા હાર્દિક કહે છે.
કા
હા, આદિત્ય જંજવાડિયા, આદિત્ય જંજવાડિયા.
હજી એને એમણે નવી બનાવી છે ચેનલ, બરોબર. તો આ બધું ફોન કરીને જોઈએ કે સૌ આદિત્ય ઝીંઝવાડિયા છે એમ ચલાય.
ડીમ પડી ગઈ લાઈટ. આ એની ચેનલ છે આદિત્ય ઝીંઝવાડિયા. જો
હા, અને આવડે વિડીયો મસ્ત બનાવે છે, કોમેડી વિડીયો બનાવે છે.
હા, એક એક ખોલો તો વિડીયો, એક વિડીયો ખોલો તો.
હે
આમાં કઈ કોપીરાઇટ ન આવે?
હવે આવી જાય પણ થોડુંક ચેક કરાવવું આપણે તને બતાવી દઈએ.
આવે થોડું થોડું ઘણું છે.
એટલે આ એક હાર્દિક છે અને હારે કોણ છે બીજું તમારે હારે?
ધાર્મિક,
હું આર્મી છે કે આર્મી?
ધાર્મિક.
ધાર્મિક. તો હા ભાઈ
ધાર્મિક ધાર્મિક.
છે
હા, એકદમ જોરદાર મસ્ત વિડીયો બનાવે છે.
તો વિડીયો બનાવે છે બે ભાઈ થઈને. જો જો હાર્દિકભાઈ ને બે થઈને.
હા,
બોલો, બેરો છે, બે વાત સમજશે કેમ?
આ મારા હાર્દિકભાઈ છે.
બહુ મસ્ત કોમેડી વિડીયો બનાવશે, તો ફેમિલી એ લોકોને સપોર્ટ કરો ને, એટલે સપોર્ટની ફૂલ જરૂર છે.
એટલે એને થોડુંક એને મારી પાસે સેટિંગ કરવાનું હતું વાયસી સ્ટુડિયોની મારી પાસે, તો આપણે નામ એને ફાવે નહીં, કાંઈ સેટિંગ કર્યું નથી, ડાયરેક્ટ એમને બનાવી નાખી છે ચેનલ.
હા હા,
અને પછી અત્યારે અને અત્યારે આ લોકો આમ શું છે કે સારા વ્યૂ સારા આવે છે. વિડીયો કેટલા અપલોડ કરશે દિવસમાં? એક કરશો?
હા, ડેલી.
ડેઈલી એક વિડીયો અપલોડ કરે છે હાર્દિકભાઈ, બરાબર.
એટલે ટાઈમ ને ટાઈમ રાખવાનો. હા કા
એક્ઝેક્ટ ટાઈમ રાખવાનો તારે વિડીયો મૂકવાનો, કે ભાઈ આ ટાઈમ હું વિડીયો મૂકું છું એટલે તારે હરરોજ એ ટાઈમ જ મૂકવાનો વિડીયો, બરોબર છે.
હા
અને એક વિડીયો મૂકશો તો ડેઈલી, હા રેડી.
હા
અને એ ભાઈ હસી મજાકનો કોમેડી અને ફની એવો જ મૂકશો ને?
હા, ફની ના કોમેડી.
હા, તો આપણે એ પ્રમાણે રાખ્યું ને ચેનલની કેટેગરી શું રાખવી અને કઈ રીતે રાખવી એમ, બરોબર છે. એટલે અહીંયા આપણે એનો થોડુંક ઘણું પછી કરી નાખ્યું સેટિંગ એનું, બરોબર છે. પછી સો સબસ્ક્રાઈબર થાય, પછી પાંચસો સબસ્ક્રાઈબર થાય, હજાર થાય, ત્યારે ત્યારે પાછો અહીંયા આવતો રહી જાય, બરોબર છે.
હા
એનું હું આપણે કરવું એને કે ખોલે ક્યાં ક્યાં ઓપ્શન ખોલે છે એ આપણે ચેક કરીશું, રેડી.
હા.
અત્યારે અત્યારે સારું કન્ટેન્ટ સારું, અત્યારે સાઠ સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને આમાં વિડીયો ઘણા અપલોડ કરેલા છે, બરોબર છે. હાલો સરસ. તો જો આવડા ભાઈની ચેનલ તમે ચેક કરજો અને મારી પર ખોલજો, બરોબર છે.
હા,
ચેનલનું નામ છે આદિત્ય ઝીંઝવાડિયા, બરોબર.
હવે ફેમિલીને પાસેથી બતાવી દો ને.
હા બરાબર, આદિત્ય ઝીંઝવાડિયા નામ, હા બરાબર.
આદિત્ય ઝીંઝવાડા સાઠ. હા,
ચેનલ ખોલજો અને તમે લાઈક કરજો, શેર કરજો. પછી એની મારી પાસે એવું, એની મારી પાસે ખોલશો એટલે તમને ખ્યાલ હશે, લખેલું છે કે તમારે કોઈ પણ વિડીયો ઉતારવો હોય એ ભાઈના, તો એના એ તમે ચેક કરીને કહેજો કોમેન્ટ કરીને કે ભાઈ આ રીતનો તમે ફની વિડીયો તમારો કરો તો આ લોકો પૂરી કોશિશ કરશે અને વીડિયો તમારી સમક્ષ રજૂ કરશે. બરોબર,
એટલે તમને લોકોને કદાચ એવું થાય કે મારે આ લોકોને કેવું છે કે આ રીતનું તમે વિડીયો ઉતારો, તો એ લોકો તમને એ રીતના વિડીયો હોતે ઉતારી દે.
વીડિયો બનાવવો એમ.
કા આદિત્ય?
હા
હા, કોમેન્ટમાં કરી દેજો,
હા, એ રીતના વિડીયો.
હા, એને મારી પાસે લખેલું છે બરોબર છે.
હા હા, તો આદિત્ય ઝીંઝવાડિયામાં તમે કોમેન્ટ કરજો કે આ રીતના વિડીયો ઉતારો, એટલે એ લોકો ઉતારી દેશે. હા
કોમેન્ટ કરી દેજો એટલે બનાવી દઈશું, પૂરેપૂરી કોશિશ કરશું.
બસ તમારે એક એક ખાલી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ એટલું કરો એટલે અમારા બધા યુટ્યુબર માટે બહુ બહુ કાફી થઈ ગયું.
સપોર્ટ કરતા જાજો, બીજું કાંઈ નહીં.
હા, સપોર્ટની જરૂર છે ને,
સપોર્ટ કરવાનો હોય. હા,
ફૂલ સપોર્ટ.
ફૂલ સપોર્ટની જરૂર છે.
અમારે હજી ચેનલ પાસ નથી, અમે એટલી મહેનત કરવી છે તો આ ભાઈ અમારે હારવાર થઈ જાય એટલે આપણે એવી આશા રાખીશું તમારી બધા પાસેથી. ચાલો હવે આ એક મોનેટાઈઝ છે અમારે ત્રણ છોકરાની, હમણાં દેહમાં ગયા છે એટલે હમણાં કઈ વીડિયો ઉતારતા નથી હમણાં કાંઈ.
એક એક મોનિટાઈઝ છે કાંઈ, એક તો હજી આ બાકી છે.
બરાબર છે.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો અને નરેશને આદિત્ય બધી વાત કરી લે કે એને લઈ લેવાનો છે, એને લઈ લેવાનો છે ને.
હા, બસ એને લઈ લેવાનો. હવે એને લઈ લેવાનો છે હવે.
કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે આ આદિત્ય ઝીંઝવાડિયાને સપોર્ટ કરજો, એની સપોર્ટની ફૂલ જરૂર છે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી.